એપ્રિલ મહિનાની શરૂઆતથી જ ગુજરાતમાં હીટવેવના કારણે લોકો ત્રાહિમામ. ડીઈઓએ શાળાઓનો સમય સવારનો કરવા આદેશ કર્યો. રાજકોટમાં તાપમાનનો પારો પિસ્તાળીસ પોઈન્ટ બે ડિગ્રીએ પહોંચ્યો. રાજકોટ સિવાય અન્ય બાર શહેરોમાં પણ તાપમાન એકતાળીસ ડિગ્રીને પાર. સમુદ્ર તરફથી આવતા ગરમ પવનોએ બુધવારે ગુજરાતના મોટાભાગના વિસ્તારોને ચપેટમાં લીધો. તાપમાનનો પારો પિસ્તાળીસ ડિગ્રીને પાર થતાં ગરમીએ નવો રેકોર્ડ સર્જ્યો. હજુ આગામી ચોવીસ કલાકમાં તાપમાનનો પારોમાં તેમજ મોટો ફેરફાર નહીં જોવા મળે. તાપમાનમાં બેથી ચાર ડિગ્રીનો ઘટાડો થવાની સંભાવના. ગુરુવારે કચ્છ, રાજકોટ, બનાસકાંઠા અને સાબરકાંઠા જિલ્લામાં હીટવેવનું યલો એલર્ટ. દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમી અને વધુ પડતા ભેજના કારણે અસહ્ય ઉકળાટ રહી શકે. આઈપીએલ બે હજાર પચીસની સિઝન હાલ ચાલી રહી છે. મેચોની સિઝન શરૂ થતાં સટોડિયાઓ પણ એક્ટિવ થઈ જાય છે. પંચમહાલની હાલોલ રૂરલ પોલીસે બાતમીના આધારે સટોડિયો સટ્ટો રમી રહ્યા હતા, ત્યારે બાતમીના આધારે રેડ પાડી હતી, જેમાં ચાર જેટલા સટોડિયા ઝડપી પાડી ચાર લાખ પિસ્તાળીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જેમાં હાલોલ રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ આર એ જાડેજાને ખાનગી રાહે બાતમી મળી હતી કે હાલોલ તાલુકાના વિટોજ ગામે રહેતો રમેશ ગણપતભાઈ પરમારના ખેતરમાં બનાવેલ ઓરડીમાં કેટલાક ઇસમો સટ્ટો રમી રહ્યા છે. જે બાતમીના આધારે હાલોલ રૂરલ પોલીસે તે જગ્યાએ રેડ પાડી હતી, જ્યાં ચાર જેટલા ઇસમો મેચ પર હાર જીતનો સટ્ટો રમતા હતા. જેમાં પકડાયેલા આરોપીઓમાં રાજકુમાર ચાંદવાણી, તરુણ જગદીશભાઈ રાજપૂત, મોહમ્મદ શબનાન, મોહમ્મદ કાસિમ અંસારી, રમેશ ગણપતભાઈ પરમારને ઝડપી પાડ્યા હતા. જ્યારે આ મામલે એક આરોપી મહેશભાઈ દવે રહે અમદાવાદને વોન્ટેડ જાહેર કર્યો છે. પોલીસે મોબાઈલ ફોન, રોકડ રકમ, લેપટોપ સહિત કુલ મળીને ચાર લાખ પિસ્તાળીસ હજારનો મુદ્દામાલ ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
જીએસટી તેમજ સીજીએસટીનો ટેક્સ સામાન્ય રીતે આર્થિક દ્રષ્ટિએ વ્યાપક આવક ધરાવનારા લોકો પાસેથી વસૂલ કરાતો હોય છે. જો કે સાબરકાંઠાના ઈડરના એક રહીશને છત્રીસ કરોડનો બાકી ટેક્સ મામલે ઇન્કમટેક્સ વિભાગે નોટિસ ફટકારતા પરિવાર સહિત સમગ્ર વિસ્તારમાં ભારે ખળભળાટ સર્જાયો છે. સાબરકાંઠાના ઈડરના રતનપુર ગામે જીતેશભાઈ મકવાણા પોતાના પાંચ સભ્યોના પરિવાર સાથે હસીખુશી જીવન ગુજારી રહ્યા હતા. જો કે અચાનક ઇન્કમટેક્સ વિભાગ દ્વારા રૂપિયા છત્રીસ કરોડની નોટિસ આવતા સમગ્ર પરિવારમાં ખળભળાટ સર્જાયો છે. જીતેશભાઈ મકવાણા પોતે અમદાવાદમાં સામાન્ય કંપનીમાં બાર હજારની નોકરી કરી કુટુંબનું ભરણપોષણ કરી રહ્યા છે. તેવા સમયે અચાનક ઇન્કમટેક્સ વિભાગ દ્વારા વર્ષ બે હજાર વીસ એકવીસ તેમજ વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં કરોડો રૂપિયા બાકી હોવાની નોટિસ ફટકારવામાં આવી છે, જેના પગલે સમગ્ર પરિવારના માથે જાણે કે આબ ફાટ્યું હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. હાલના તબક્કે સમગ્ર પરિવાર પોલીસ વિભાગ સહિત ઇન્કમટેક્સ વિભાગમાં પણ આ મામલે જાણ કરી ચૂક્યો છે, ત્યારે કોઈપણ પ્રકારનો સહયોગ મળી શક્યો નથી. જો કે એક તરફ ઇન્દિરા ગાંધી આવાસ અંતર્ગત સામાન્ય આવકમાં પરિવારનું ગુજરાન ચલાવતા યુવકના માથે કરોડોની નોટિસ ફટકારવામાં આવી છે, ત્યારે સ્થાનિકો માટે ઇન્કમટેક્સ વિભાગ દ્વારા આપવામાં આવેલી આ નોટિસ કેટલા અંશે વ્યાજબી છે તેની સામે પણ સવાલો થઈ રહ્યા છે. જો કે શરત ચૂકથી કે ઇરાદાપૂર્વક ફટકારવામાં આવેલી આ નોટિસ આગામી સમયમાં કેવા પરિણામ સર્જે છે તે પણ મહત્વનું બની રહેશે.
છત્રીસ કરોડની નોટિસ મળી છે. મારું મકાન પણ જો છત્રીસ હજારનું જ છે. અને એમ ત્યાં કરવા ગયા હું ઈડર પોલીસ સ્ટેશનમાં, તો મને એમ એમને એમ કીધું કે અમારે કંઈ આ લેવડ દેવડ છે જ નહીં, આમાં તો તમારે ઇન્કમ ટેક્સમાં જવું પડશે. ઇન્કમ ટેક્સમાં હું ગયો ત્યાં હિંમતનગર, તો પછી એમને મને બેસાડી રાખ્યો દસ પંદર મિનિટ કે તારે ભાઈ જીતેશભાઈ આ ભરવા જ પડશે પૈસા. હું કીધું મારી આવક કેટલી છે, બાર હજાર આવકમાં કેટલી કઈ રીતના હું આટલા બધા પૈસા ભરીશ? એ તો કે તમારા જીએસટી નંબર પણ છે. તો જીએસટી નંબર પર મેં એમને એમ કીધું કે તમારે જીએસટી ઓફિસમાં ચેક કરવું પડશે. તો પછી જીએસટી ઓફિસમાં હું ગયો, તે બાદ એમને કીધું કે જીતેશભાઈ તમારા પૈસા ભરવા પડે, તમારા જીએસટી નંબર ઓલરેડી છે. હું કીધું ના, મારે તો આવક તો છે ને એટલી બધી, હું કઈ રીતના ભરીશ આટલા બધા પૈસા? તો એમને એમ કીધું કે સાયબર ક્રાઇમમાં તમે જઈને ચેક કરો, તમારે કેસ નોંધાવો. તે પછી સાયબર ક્રાઇમમાં ગયો ને તો સાયબર ક્રાઇમમાં કોઈ કેસ નોંધવા રેડી જ નહોતા મારો. પછી એમને કીધું તમે પોલીસ સ્ટેશનમાં, ઈડર પોલીસ સ્ટેશનમાં જાઓ. તો હું ઈડર પોલીસ સ્ટેશનમાં ગયો, ત્યાં પણ કોઈ લેવડ દેવડ કરી જ નહીં મારી. મને ચાર દિવસ પહેલાં નોટિસ મળી હતી અને મને જેકે એન્ટરપ્રાઇઝ કંપનીનું નામ છે જેકે એન્ટરપ્રાઇઝ, મને નોટિસ ઇન્કમ ટેક્સ દ્વારા મળી છે.
એક સૂકું તનખલું કામધેનુને લીલાછમ ખેતરો સૌ આખલા ચરી જાય છે, આવો ઘાટ આજે રતનપુર ગામમાં જોવા મળ્યો છે. એક સામાન્ય ગરીબ પરિવારના ઠાકોર સમાજના દીકરાને છત્રીસ કરોડ રૂપિયા જેટલી માતબર ભારત સરકારના ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટની નોટિસ મળી છે. એનો સમગ્ર પરિવાર હેબતાબ થઈ ગયો છે કે આ શું અમારી સાથે બની રહ્યું છે. એટલે અમે ગામના આગેવાન તરીકે ભારત સરકારને કહેવા માગીએ છીએ કે આ અંગે યોગ્ય તપાસ કરવામાં આવે, એનું આધાર કાર્ડ, પાન કાર્ડ ક્યાંય લિંક થઈ ગયું હોય તો એની યોગ્ય તપાસ કરી અને આ પરિવારને ન્યાય મળે એવી અમે તંત્ર અને ભારત સરકારને વિનંતી કરીએ છીએ.
એપ્રિલ મહિનાની શરૂઆતથી જ ગુજરાતમાં હીટવેવના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તો હવામાન વિભાગે કચ્છ, સાબરકાંઠા, બનાસકાંઠા અને રાજકોટમાં ગરમીનું યલો એલર્ટ જાહેર કર્યું છે. રાજકોટમાં છેલ્લા કેટલાક દિવસોથી તાપમાનનો પારો ચાળીસ ડિગ્રીને પાર નોંધાતો હોય ડીઈઓએ શાળાઓને સમય સવારનું કરવા આદેશ કર્યો છે. રાજ્યમાં સૌરાષ્ટ્ર કચ્છમાં સિવિયર હીટવેવની આગાહી વચ્ચે રાજકોટમાં તાપમાનનો પારો પિસ્તાળીસ પોઈન્ટ બે ડિગ્રીએ પહોંચ્યો હતો. રાજકોટ સિવાય અન્ય બાર શહેરોમાં પણ તાપમાન એકતાળીસ ડિગ્રી પાર પહોંચ્યું હતું. પોરબંદરમાં તાપમાનનો પારો ત્રેતાળીસ ડિગ્રીએ પહોંચ્યો હતો, જે સામાન્ય કરતાં આઠ પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાયું હતું. સમુદ્ર તરફથી આવતા ગરમ પવનોએ બુધવારે ગુજરાતના મોટાભાગના વિસ્તારોને ચપેટમાં લીધો હતો. સૌરાષ્ટ્ર કચ્છમાં સિવિયર હીટવેવની આગાહી વચ્ચે રાજકોટમાં તાપમાનનો પારો પિસ્તાળીસ પોઈન્ટ બે ડિગ્રીએ પહોંચ્યો હતો. રાજકોટમાં એકસો તેત્રીસ વર્ષમાં એપ્રિલ મહિનામાં પહેલીવાર તાપમાનનો પારો પિસ્તાળીસ ડિગ્રીને પાર થતાં ગરમીએ નવો રેકોર્ડ સર્જ્યો છે. હજુ આગામી ચોવીસ કલાકમાં તાપમાનનો મોટો ફેરફાર જોવા નહીં મળે, ત્યારબાદ તાપમાનમાં બેથી ચાર ડિગ્રીનો ઘટાડો થવાની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ અગાઉ રાજકોટમાં ચૌદ એપ્રિલ બે હજાર સત્તરના રોજ ચુમ્માળીસ પોઈન્ટ આઠ ડિગ્રીનો રેકોર્ડ હતો. હવામાન વિભાગની આગાહી મુજબ ગુરુવારે કચ્છ, રાજકોટ, બનાસકાંઠા અને સાબરકાંઠા જિલ્લામાં હીટવેવનું યલો એલર્ટ રહી શકે છે, જ્યારે રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમી અને વધુ પડતા ભેજના કારણે અસહ્ય ઉકળાટ રહી શકે. રાજ્યમાં હીટવેવની અસર જોવા મળી હતી. મોટાભાગના શહેરોમાં સામાન્ય કરતાં એકથી આઠ પોઈન્ટ આઠ ડિગ્રી વધુ નોંધાયું હતું. અમદાવાદ અને વડોદરામાં સામાન્ય કરતાં ચાર પોઈન્ટ બે ડિગ્રી વધુ, જ્યારે રાજકોટમાં સામાન્ય કરતાં છ પોઈન્ટ બે ડિગ્રી અને સુરતમાં સામાન્ય કરતાં ચાર પોઈન્ટ નવ ડિગ્રી વધુ તાપમાન નોંધાયું હતું. સાળંગપુર ધામમાં શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે અગિયાર અને બાર એપ્રિલ બે હજાર પચીસના રોજ હનુમાન જયંતિ મહોત્સવની ભવ્ય ઉજવણી થશે. શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી અને કોઠારી વિવેક સાગર દાસ સ્વામીના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા સુરત જિલ્લામાં નવ અને દસ એમ બે દિવસ હીટવેવની આગાહી આપવામાં આવી હતી. બે દિવસથી સૂર્યદેવ કોપાયમાન થયા હોય તેમ આકાશમાંથી અગનવર્ષા વરસાવી રહ્યો છે. કાળઝાળ ગરમીને કારણે લોકોના જનજીવન પર અસર પડી રહી છે. અમદાવાદ સહિત રાજ્યભરમાં છેલ્લા અઠવાડિયાથી હીટવેવ ચાલી રહ્યો છે. અમદાવાદમાં સતત ત્રીજા દિવસે ગરમીનો પારો ત્રેતાળીસ ડિગ્રીને વટાવી ત્રેતાળીસ પોઈન્ટ બે ડિગ્રીએ પહોંચી ગયો હતો. મહત્તમની સાથે લઘુત્તમ તાપમાનમાં પણ વધારો થતાં રાત્રે પણ અકળાવનારી ગરમી અનુભવાય છે.